ઓમ તત્સત. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પહેલો સ્કંદ, પહેલો અધ્યાય. શ્રી સૂતજીને શૌનકાદી ઋષિઓનો પ્રશ્ન. મંગલાચરણ. જેના થકી આ જગતનું સર્જન, પાલન અને સંહાર થાય છે અને કારણ કાર્ય રૂપે બધા પદાર્થોમાં અનુગત છે અને પૃથક પણ છે, તે સર્વજ્ઞ છે, સ્વયં પ્રકાશ છે, જેણે પોતાના સંકલ્પથી આદિ કવિ બ્રહ્માને વેદ જ્ઞાનનું દાન આપ્યું છે, જેના વિશે મોટા મોટા વિદ્વાનો પણ મોહિત થઈ જાય છે. જેમ તેજોમય સૂર્યના રશ્મિઓમાં જળનો, જળમાં સ્થળનો અને સ્થળમાં જળનો ભ્રમ થાય છે, તેવી જ રીતે જેમાં આ ત્રિગુણમયી સૃષ્ટિ મિથ્યા હોવા છતાં પણ અધિષ્ઠાન સત્તાથી સત્યવત પ્રતીત થઈ રહી છે અને જે પોતાની સ્વયં પ્રકાશ જ્યોતિથી માયા અને તેના કાર્યથી પૂર્ણતઃ મુક્ત છે, એવા પરમ સત્ય પરમાત્માનું અમે ધ્યાન ધરીએ છીએ. મહામુનિ વ્યાસદેવ વડે નિર્મિત આ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં મોક્ષ પર્યત ફળની કામનાથી રહિત પરમ ધર્મનું નિરૂપણ થયું છે. આમાં શુદ્ધ અંતઃકરણના સત્પુરુષોએ જાણવા યોગ્ય એવી વાસ્તવિક જણસ પરમાત્માનું નિરૂપણ થયું છે કે જે જણસ ત્રિવિધ તપોનો જડમૂળથી નાશ કરનારી અને પરમ કલ્યાણ આપનારી છે. ત્યારે અન્ય કોઈ સાધનનું કે શાસ્ત્રનું શું પ્રયોજન છે? જે સમયે પુણ્યાત્મા પુરુષો આના શ્રવણની ઈચ્છા કરે છે, તે જ સમયે ઈશ્વર વિના વિલંબે તેમના હૃદયમાં આવીને બેસી જાય છે. હે ભગવદ રસના રસિક ભાવુક ભક્તજનો, આ શ્રીમદ ભાગવત વેદરૂપી કલ્પવૃક્ષનું પરિપક્વ ફળ છે અને તે શુકદેવજીના મુખથી ઝરેલા પરમાનંદરૂપી અમૃત રસથી પૂર્ણ છે. તેથી આ ભાગવત રસનું મોક્ષ પર્યત વારંવાર પાન કરતા રહેવું જોઈએ. કથા પ્રારંભ. એકવાર ભગવાન વિષ્ણુ અને દેવતાઓના પરમ પુણ્યમય ક્ષેત્ર નૈમિષારણ્યમાં શૌનકાદી ઋષિઓએ ભગવત પ્રાપ્તિની ઈચ્છાથી સહસ્ત્ર વર્ષોમાં સંપન્ન થનારા એક મહાન યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. એક દિવસ તે ઋષિઓએ પ્રાતઃકાળે અગ્નિહોત્ર વગેરે નિત્યકર્મોથી પરવારીને સૂતજીનું પૂજન કર્યું અને તેમને ઊંચા આસન પર બેસાડીને ઘણા આદરપૂર્વક આ 6 પ્રશ્નો કર્યા. ઋષિઓએ કહ્યું, હે સૂતજી, તમે નિષ્પાપ છો. તમે સમસ્ત ઇતિહાસ, પુરાણો અને ધર્મશાસ્ત્રોનું વિધિપૂર્વક અધ્યયન કર્યું છે તથા તેમની સમ્યકપણે વ્યાખ્યા પણ કરી છે.
વેદોના જાણનારાઓમાં શ્રેષ્ઠ ભગવાન બાદરાયણે તથા ભગવાનના સગુણ નિર્ગુણ રૂપને જાણનારા અન્ય મુનિઓએ જે કંઈ જાણ્યું છે, તેમને જે વિષયનું જ્ઞાન છે તે બધું તમે વાસ્તવિક રૂપમાં જાણો છો. તમારું હૃદય ઘણું સરળ અને શુદ્ધ છે, તેથી તમે તેમની કૃપા અને અનુગ્રહના પાત્ર થયેલા છો. ગુરુજનો પોતાના વહાલા શિષ્યને ગુપ્તમાં ગુપ્ત વાત પણ બતાવી દેતા હોય છે. હે આયુષ્યમાન, તમે કૃપા કરીને એ બતાવો કે તે બધા શાસ્ત્રો, પુરાણો અને ગુરુજનોના ઉપદેશોમાંથી તમે કળયુગી જીવોના પરમ કલ્યાણ માટેના સહજ સાધન તરીકે શું નક્કી કર્યું છે? તમે સંત સમાજના ભૂષણ છો. આ કળયુગમાં ઘણું કરીને લોકોની આવરદા ઓછી થઈ ગઈ છે. સાધન કરવામાં લોકોની રુચિ અને પ્રવૃત્તિ પણ નથી. લોકો પ્રમાદી થઈ ગયા છે. તેમનું ભાગ્ય તો મંદ છે જ, તેમની સમજ પણ થોડી છે. એ સાથે જ તેઓ અનેક પ્રકારના વિઘ્નો, અડચણોથી ઘેરાયેલા પણ રહે છે. શાસ્ત્રો પણ ઘણા છે, તેમજ તેમાં અનેક પ્રકારના કર્મોનું વર્ણન છે. તેમાં સાંભળવાની વાતો પણ બહુ છે. તેથી હે સાધો, આપ આપની બુદ્ધિથી અમને શ્રદ્ધાળુઓને જે સાર વાત છે તે તારવીને સારી રીતે સંભળાવો, જેથી અમારા અંતઃકરણ શુદ્ધ થાય. હે પ્રિય સૂતજી, તમારું કલ્યાણ થાઓ. તમે તો જાણો જ છો કે યદુવંશીઓના રક્ષક ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવની ધર્મપત્ની દેવકીના ગર્ભથી શું કરવાની ઈચ્છાને લીધે અવતર્યા હતા. આથી હે આત્મીય, અમે તે વિષયમાં સાંભળવા ઈચ્છીએ છીએ. તમે કૃપા કરીને અમારા માટે તેનું વર્ણન કરો, કારણ કે ભગવાનનો અવતાર જીવોના પરમ કલ્યાણ માટે તથા તેમની ભગવત પ્રેમપૂર્ણ સમૃદ્ધિ માટે જ થાય છે. આ જીવ જન્મ મૃત્યુના ઘોર ચક્રાવામાં પડેલો છે. આવી સ્થિતિમાં પણ જો તે ક્યારેય ભગવાનના મંગલમય નામનું ઉચ્ચારણ કરે તો તે જ ક્ષણે તે ચક્રાવામાંથી મુક્ત થઈ જાય, કારણ કે સ્વયં ભય પણ ભગવાનથી બીતો રહે છે. હે સૂતજી, આપ જેવા પરમ વિરક્ત અને પરમ શાંત મુનિજનો ભગવાનના શ્રીચરણોમાં શરણમાં જ રહે છે. તેથી તેમના સ્પર્શ માત્રથી સંસારના જીવો તરત પવિત્ર થઈ જાય છે. જ્યારે ગંગાજીના જળનું તો ઘણા દિવસો સુધી સેવન કરવામાં આવે ત્યારે પવિત્રતા પ્રાપ્ત થઈ શકે છે. આવા પુણ્યાત્મા ભક્તો જેમની લીલાઓનું જ્ઞાન કરતા રહે છે તેવા ભગવાનના કળીમળને હરનારા પવિત્ર યશનું શ્રવણ ન કરે ભલા? એવો આત્મશુદ્ધિની ઈચ્છાનો કયો મનુષ્ય હશે? તેઓ લીલાથી જ અવતાર ધારણ કરે છે. નારદ વગેરે મહાત્માઓએ તેમના ઉદાર ચરિત્રનું જ્ઞાન કર્યું છે.
તેમનું વર્ણન અને શ્રદ્ધાળુઓને કહી સંભળાવો. અમને શ્રદ્ધાળુઓને કહી સંભળાવો. હે બુદ્ધિમાન સૂતજી, સર્વ સમર્થ પ્રભુ પોતાની યોગ માયાથી સ્વચ્છંદ લીલા કરે છે. તમે તે શ્રી હરિની મંગલમય અવતાર કથાઓનું હવે વર્ણન કરો. પુણ્ય કીર્તિ ભગવાનની લીલા સાંભળતા અમને ક્યારેય પણ તૃપ્તિ થતી નથી, કારણ કે રસજ્ઞ શ્રોતાઓને ડગલે ને પગલે ભગવાનની લીલાઓમાં નવા નવા રસનો અનુભવ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સ્વરૂપ છુપાવીને લોકો સામે એવી ચેષ્ટાઓ કરતા હતા કે જાણે તેઓ કોઈ મનુષ્ય હોય, પરંતુ તેમણે બળરામજી સાથે એવી પણ લીલાઓ કરી છે, એવું પરાક્રમ પણ પ્રગટ કર્યું છે કે જે મનુષ્ય કરી શકતો નથી. કળિયુગને આવેલો જાણીને અમે આ વૈષ્ણવ ક્ષેત્રમાં દીર્ઘકાલીન સત્રનો સંકલ્પ કરીને બેઠા છીએ. શ્રી હરિની કથા સાંભળવા માટે અમને પૂરો અવકાશ છે. આ કળિયુગ અંતઃકરણની પવિત્રતા અને શક્તિનો નાશ કરનારો છે. એનો પાર પામવાનું મુશ્કેલ છે. સમુદ્રની પેલે પાર જનારાઓને જેમ કર્ણધાર મળી જાય તે જ રીતે આનો પાર પામવાની ઈચ્છા રાખનારા એવા અમારી સાથે બ્રહ્માએ તમારો મેળાપ કરાવ્યો છે. ધર્મરક્ષક બ્રાહ્મણ ભક્ત યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં પધારી ગયા એ પછી ધર્મે હવે કોનું શરણ લીધું છે એ બતાવો. પહેલા સ્કંદ અંતર્ગત નૈમિષિયોપાખ્યાનનો પ્રથમ અધ્યાય સમાપ્ત. બીજો અધ્યાય, ભગવત કથા અને ભગવત ભક્તિનો મહિમા. શ્રી વ્યાસજી કહે છે, શૌનકાદી બ્રહ્મવાદી ઋષિઓના આ પ્રશ્નો સાંભળીને રોમહર્ષણના પુત્ર ઉગ્રશ્રવાને ઘણો આનંદ થયો. તેમણે ઋષિઓના આ મંગલમય પ્રશ્નોનું અભિનંદન કરીને કહેવાનું શરૂ કર્યું. સૂતજીએ કહ્યું, જે સમયે શ્રી શુકદેવજીનો યજ્ઞોપવિત સંસ્કાર પણ થયો ન હતો અને જેમણે કંઈ કરવાનું બાકી પણ નથી, એવા વેગથી જઈ રહેલા શુકદેવજીને જોઈને તેમના પિતા વ્યાસજી વિરહ વ્યાકુળ થઈને પોકારવા લાગ્યા, બેટા, બેટા. તે સમયે બ્રહ્મમાં તન્મય હોવાને કારણે શ્રી શુકદેવજી વતીથી વૃક્ષોએ ઉત્તર આપ્યો. એવા સૌના હૃદયમાં વિરાજમાન શ્રી શુકદેવ મુનિને હું નમસ્કાર કરું છું. આ શ્રીમદ્ ભાગવત અત્યંત ગોપનીય રહસ્યાત્મક પુરાણ છે. ભગવાનના સ્વરૂપનો અનુભવ કરાવનાર અને સમસ્ત વેદોનો સાર છે. સંસારમાં ફસાયેલા જે લોકો આ ઘોર અજ્ઞાનરૂપી અંધકારની પેલે પાર જવા ઈચ્છે છે, તેમના માટે આધ્યાત્મિક તત્વોને પ્રકાશિત કરાવનારો આ એક અદ્વિતીય દીપક છે. વાસ્તવમાં એવા જ લોકો પર કરુણા કરીને મોટા મોટા મુનિઓના આચાર્ય શ્રી શુકદેવજીએ આનું વર્ણન કર્યું છે. હું તેમનું શરણ લઉં છું. મનુષ્યોમાં સર્વશ્રેષ્ઠ ભગવાનના અવતાર નરનારાયણ ઋષિઓને, સરસ્વતી દેવીને અને શ્રી વેદ વ્યાસજીને નમસ્કાર કર્યા પછી સંસાર અને અંતઃકરણના સમસ્ત વિકારો પર વિજય પ્રાપ્ત કરાવનારા આ શ્રીમદ્ ભાગવત મહાપુરાણનો પાઠ કરવો જોઈએ. હે ઋષિજનો, સમસ્ત વિશ્વના કલ્યાણ માટે તમે આ બહુ સુંદર પ્રશ્ન કર્યો છે, કારણ કે આ પ્રશ્ન શ્રી કૃષ્ણ વિશે છે અને એનાથી સમ્યકપણે આત્મશુદ્ધિ થઈ જાય છે. મનુષ્યો માટે સર્વશ્રેષ્ઠ ધર્મ તે જ છે કે જેનાથી ભગવાન શ્રી કૃષ્ણમાં ભક્તિ થાય. ભક્તિ પણ એવી કે જેમાં કોઈ પણ પ્રકારની કામના ન હોય અને જે નિત્ય નિરંતર થતી રહે. આવી ભક્તિથી હૃદય આનંદ સ્વરૂપ પરમાત્માને પ્રાપ્ત કરીને કૃતકૃત્ય થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણમાં ભક્તિ થતાં જ અનન્ય પ્રેમથી એમનામાં ચિત્ત પરોવતા જ નિષ્કામ જ્ઞાન અને વૈરાગ્યનો આવિર્ભાવ થાય છે. ધર્મનું બરાબર અનુષ્ઠાન કરવા છતાંય જો મનુષ્યના હૃદયમાં ભગવાનની લીલા કથાઓ પ્રત્યે અનુરાગ ન ઉપજે તો તે નર્યો શ્રમ જ શ્રમ છે. મોક્ષ આપનારા ધર્મનું આચરણ અર્થપ્રાપ્તિ કરવા માટે નથી, અર્થાત ધર્મનું આચરણ નિષ્કામ ભાવે ભગવત પ્રીત્યર્થે થવું જોઈએ. એ જ પ્રમાણે દ્રવ્યની ઉપલબ્ધિ પણ નિષ્કામ ભાવે લોકસેવા માટે થવી જોઈએ. તેનાથી પોતાની કામનાઓની પૂર્તિ કરવી એ પ્રયોજન નથી. ભોગ સાધનનું પ્રયોજન ઇન્દ્રિયોની તૃપ્તિ નથી, માત્ર જીવન નિર્વાહ થઈ શકે એ છે. જીવનનો ઉદ્દેશ તત્વ જિજ્ઞાસા હોવો જોઈએ. કર્મ પરંપરાથી અર્થ સંપાદન જ કરતા રહેવું એ કોઈ જીવનનું પ્રયોજન નથી. તત્વવેતાઓ અદ્વૈત એટલે કે અદ્વિતીય સચ્ચિદાનંદ સ્વરૂપ જ્ઞાનને જ તત્વ કહે છે. એને જ કોઈ બ્રહ્મ, કોઈ પરમાત્મા અને કોઈ ભગવાન કહે છે. શ્રદ્ધાવાન મુનિઓ શ્રવણ ભક્તિ દ્વારા જ્ઞાન વૈરાગ્યયુક્ત અંતઃકરણમાં તે પરમ તત્વરૂપ પરમાત્માનો અનુભવ કરે છે. આથી હે શૌનકાદી ઋષિઓ, મનુષ્યે પોતપોતાના વર્ણ આશ્રમ અનુસાર સારી રીતે સ્વધર્મનું આચરણ કરવું જોઈએ, જેથી ભગવાન પ્રસન્ન થઈ જાય. ભગવાનનું પ્રસન્ન થવું એ જ પૂર્ણ સિદ્ધિ છે. તેથી ભક્તવત્સલ ભગવાનનું જ નિત્ય નિરંતર શ્રવણ, કીર્તન, ધ્યાન અને આરાધન કરવું જોઈએ. ભગવાનના સતત ચિંતન રૂપી તલવારથી વિચારશીલ મનુષ્ય તેના કર્મોની મજબૂત ગાંઠને કાપી નાખે છે. તો ભલા એવો કયો મનુષ્ય હશે જે ભગવાનની લીલા કથાઓમાં પ્રેમ ન કરે? હે શૌનકાદી ઋષિઓ, પવિત્ર તીર્થોનું સેવન કરવાથી મહત્સેવા, તે પછી શ્રવણની ઈચ્છા અને શ્રદ્ધા અને તેના ફળરૂપે ભગવત કથામાં રુચિ થાય છે. સત્પુરુષોના સુહૃદ એવા ભગવાન શ્રી કૃષ્ણના યશનું શ્રવણ અને કીર્તન બંને પવિત્ર કરનારા છે. તેઓ પોતાની કથા સાંભળનારાઓના હૃદયમાં આવી વસે છે અને તેમની અશુભ વાસનાઓનો નાશ કરે છે.
જ્યારે શ્રીમદ ભાગવતના કે ભગવત ભક્તોના નિરંતર સેવનથી અશુભ વાસનાઓ નાશ પામે છે, ત્યારે પવિત્ર કીર્તિના ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે સ્થાયી પ્રેમની પ્રાપ્તિ થાય છે. ત્યારે રજોગુણ અને તમોગુણના ભાવ, કામ, લોભ વગેરે શાંત થઈ જાય છે અને ચિત્ત પર તેમનો પ્રભાવ પડતો નથી. ત્યારે ચિત્ત સત્વગુણમાં સ્થિત થઈ આધ્યાત્મિક પ્રસન્નતાને પ્રાપ્ત થાય છે. આ રીતે ભગવાનની પ્રેમપૂર્ણ ભક્તિથી જ્યારે સંસારની સમસ્ત આસક્તિઓ છૂટી જાય છે, હૃદય આનંદથી ભરાઈ જાય છે, ત્યારે ભગવત તત્વનો અનુભવ આપોઆપ થાય છે. હૃદયમાં આત્મસ્વરૂપ ભગવાનનો સાક્ષાત્કાર થતાં જ હૃદયની ગાંઠ ભેદાય છે, તમામ સંદેહ મટી જાય છે અને કર્મબંધન ક્ષીણ થઈ જાય છે. તેથી બુદ્ધિમાન લોકો નિત્ય નિરંતર ઘણા આનંદથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે પ્રેમ ભક્તિ કરે છે, જેનાથી આત્મપ્રસાદની પ્રાપ્તિ થાય છે. પ્રકૃતિના ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમ. આમને સ્વીકારીને આ સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય માટે એક અદ્વિતીય પરમાત્મા જ બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર આ ત્રણ નામ ધારણ કરે છે. તેમ છતાં મનુષ્યોનું પરમ કલ્યાણ તો સત્વગુણને સ્વીકારનારા શ્રી હરિથી જ થાય છે. જેમ પૃથ્વીની વિકાર લાકડા કરતાં ધુમાડો શ્રેષ્ઠ છે અને તેનાથી પણ શ્રેષ્ઠ છે અગ્નિ, કારણ કે વેદોક્ત યજ્ઞયાગાદિ દ્વારા અગ્નિ સદગતિ આપે છે. તે જ રીતે તમોગુણ કરતાં રજોગુણ શ્રેષ્ઠ છે અને રજોગુણ કરતાં સત્વગુણ શ્રેષ્ઠ છે, કારણ કે ભગવાનનું દર્શન કરાવે છે. પ્રાચીન કાળમાં મહાત્માઓ પોતાના કલ્યાણ માટે વિશુદ્ધ સત્વપૂર્ણ ભગવાન વિષ્ણુની જ આરાધના કરતા હતા. અત્યારે પણ જેઓ તેમનું અનુસરણ કરે છે તેઓ તેમની જ જેમ કલ્યાણ ભાજન બને છે. જે લોકો આ સંસાર સાગર પાર ઉતરવા ઈચ્છે છે તેવા અસૂયા રહિત મનુષ્યો ભયાનક રૂપના ભૂતપતિઓની ઉપાસના નહીં કરતા સત્વગુણી વિષ્ણુ ભગવાનની અને તેમના અંશ કલા સ્વરૂપોની જ ભક્તિ કરે છે. પણ જેમનો સ્વભાવ રજોગુણી અને તમોગુણી છે તેઓ ધન, ઐશ્વર્ય અને સંતાનની કામનાથી ભૂત, પિતૃઓ અને પ્રજાપતિઓની ઉપાસના કરે છે, કારણ કે આ લોકોનો સ્વભાવ તે ભૂતાદિને મળતો હોય છે. વેદોનું તાત્પર્ય શ્રી કૃષ્ણમાં જ છે. યજ્ઞનો ઉદ્દેશ શ્રી કૃષ્ણ છે. યોગ શ્રી કૃષ્ણ માટે જ કરવામાં આવે છે અને સમસ્ત કર્મોની પરિસમાપ્તિ પણ શ્રી કૃષ્ણમાં જ છે. જ્ઞાનથી બ્રહ્મ સ્વરૂપ શ્રી કૃષ્ણની જ પ્રાપ્તિ થાય છે. તપસ્યા શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે જ કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ માટે જ ધર્મનું અનુષ્ઠાન થાય છે અને અંતિમ ગતિ તો શ્રી વાસુદેવ જ છે. સર્વવ્યાપી પરમાત્મા કે જે પ્રકૃતિના ગુણોથી અતીત છે તે પરમાત્માએ જ પોતાની ત્રિગુણાત્મિકા કાર્ય કારણરૂપી માયાથી જ સર્ગના આદિમાં આ વિશ્વની રચના કરી હતી. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણ તે જ માયાનો વિલાસ છે.
તે ગુણોમાં રહીને ભગવાન તેમનાથી યુક્ત જેવા લાગે છે, પણ વાસ્તવમાં તો તેઓ પરિપૂર્ણ વિજ્ઞાનાનંદ ઘન છે. અગ્નિ તો વસ્તુતઃ એક જ છે, પણ જ્યારે તે અનેક પ્રકારના લાકડામાં પ્રગટે છે ત્યારે અનેક રૂપે દેખાય છે. તેવી જ રીતે સૌના આત્મરૂપ ભગવાન તો એક જ છે, પણ પ્રાણીઓની અનેકતાને લીધે અનેક જેવા લાગે છે. તે જ ભગવાન સૂક્ષ્મભૂત, તન્માત્રા, ઇન્દ્રિયો અને અંતઃકરણ વગેરે ગુણોના વિકારભૂત ભાવો વડે અનેક પ્રકારની યોનિઓનું નિર્માણ કરે છે અને તેમનામાં ભિન્ન ભિન્ન જીવોના રૂપમાં પ્રવેશ કરીને તે તે યોનિઓની અનુરૂપ વિષયોનો ઉપભોગ કરે છે. તેઓ જ સમસ્ત લોકોની રચના કરે છે અને દેવતા, પશુ પક્ષી, મનુષ્ય અને યોનિઓમાં લીલા અવતાર લઈને સત્વગુણ વડે જીવોનું પાલન પોષણ કરે છે. પહેલા સ્કંદ અંતર્ગત નૈમિષિયોપાખ્યાનનો બીજો અધ્યાય સમાપ્ત. ત્રીજો અધ્યાય. શ્રી સૂતજી કહે છે, સૃષ્ટિના આરંભમાં ભગવાને લોકોના નિર્માણની ઈચ્છા કરી. ઈચ્છા થતાં જ તેમણે મહત્ત્વવાદી સાધનો દ્વારા ઉત્પન્ન 10 ઇન્દ્રિયો, એક મન અને 5 ભૂત, આ 16 કળાયુક્ત પુરુષ રૂપ ધારણ કર્યું. તેઓ કારણ જળમાં શયન કરતા હતા ત્યારે તેમણે યોગ નિંદ્રાનો વિસ્તાર કર્યો અને તેમના નાભી સરોવરમાંથી એક કમળ પ્રગટ થયું અને તે કમળમાંથી પ્રજાપતિઓના અધિપતિ બ્રહ્માજી ઉત્પન્ન થયા. ભગવાનના તે વિરાટ રૂપના અંગ પ્રત્યંગમાં જ સમસ્ત લોકોની કલ્પના કરવામાં આવી છે. તે ભગવાનનું વિશુદ્ધ સત્વમય શ્રેષ્ઠ રૂપ છે. તે ભગવાનનું સગુણ રૂપ છે. આ વિરાટ બ્રહ્માંડ રૂપમાં ભગવાનનું જે સગુણ રૂપ છે તે તત્વજ્ઞાનીઓ તેમાં પોતાની દિવ્ય દ્રષ્ટિથી બ્રહ્મનું દર્શન કરે છે. ભગવાનનું તે રૂપ હજારો પગ, જાંઘો, ભુજાઓ અને મુખોને કારણે અત્યંત વિલક્ષણ છે. તેમાં હજારો મસ્તક, હજારો કાન, હજારો આંખો અને હજારો નાસિકાઓ છે. હજારો મુગટ, વસ્ત્રો અને કુંડળ વગેરે આભૂષણોથી તે ઉલ્લસિત છે. ભગવાનનું આ જ પુરુષ રૂપ, જેને નારાયણ કહે છે, અનેક અવતારોનો અક્ષયકોશ છે. એમાંથી જ બધા અવતાર પ્રગટ થાય છે. આ રૂપના નાનામાં નાના અંશથી દેવતા, પશુ પક્ષી, મનુષ્ય વગેરે યોનિઓની સૃષ્ટિ બને છે. તે પ્રભુએ જ પહેલા કૌમારસર્ગ સર્ગમાં સનક, સનંદન, સનાતન અને સનતકુમાર આ ચાર બ્રાહ્મણોના રૂપમાં અવતાર લીધો અને અત્યંત કઠોર અખંડ બ્રહ્મચર્યનું પાલન કર્યું. બીજી વાર આ સંસારના કલ્યાણ માટે સમસ્ત યજ્ઞોના સ્વામી તે જ ભગવાને રસાતલમાં ગયેલી પૃથ્વીને બહાર કાઢવા માટે વરાહ રૂપ લીધું. ઋષિઓની સૃષ્ટિમાં તેમણે દેવર્ષિ નારદના રૂપમાં ત્રીજો અવતાર લીધો અને સાત્વત તંત્રનો ઉપદેશ, જેને નારદ પાંચરાત્ર કહે છે, તે ઉપદેશ કર્યો. એમાં કર્મો વડે કર્મબંધનમાંથી કેવી રીતે મુક્તિ મળે છે એનું વર્ણન છે. ધર્મપત્ની મૂર્તિના ગર્ભથી તેમણે નરનારાયણ રૂપે ચોથો અવતાર લીધો. આ અવતારમાં તેમણે ઋષિ બનીને મન અને ઇન્દ્રિયોનો સર્વથા સંયમ કરીને ઘણી કઠણ તપસ્યા કરી. પાંચમા અવતારમાં તેઓ સિદ્ધોના સ્વામી કપિલના રૂપમાં પ્રગટ થયા અને તત્વ નિર્ણય કરનારા સાંખ્યશાસ્ત્ર, કે જે સમય પરિવર્તનને લીધે લુપ્ત થઈ ગયું હતું, તેનો આસુરી નામના બ્રાહ્મણને ઉપદેશ કર્યો. અનસૂયાએ વરદાન માગવાથી છઠ્ઠા અવતારમાં તેઓ અત્રિપુત્ર દત્તાત્રેય થયા. આ અવતારમાં તેમણે અલર્ક, પ્રહલાદ વગેરેને બ્રહ્મજ્ઞાનનો ઉપદેશ કર્યો. સાતમી વાર રુચિ પ્રજાપતિની આકુતિ નામની પત્નીથી તેમણે યજ્ઞરૂપે અવતાર લીધો અને પોતાના પુત્ર યામ વગેરે દેવતાઓ સાથે સ્વયંભુવ મન્વંતરનું રક્ષણ કર્યું. રાજા નાભીની પત્ની મેરુદેવીના ગર્ભથી ઋષભદેવના રૂપમાં ભગવાને આઠમો અવતાર લીધો. આ રૂપમાં તેમણે પરમહંસોનો માર્ગ, કે જે બધા જ આશ્રમો માટે વંદનીય છે, તે બતાવ્યો. ઋષિઓની પ્રાર્થનાથી તેઓ નવમી વાર રાજા પૃથુ રૂપે અવતીર્ણ થયા. તે શૌનકાદી ઋષિઓ આ અવતારમાં તેમણે પૃથ્વીમાંથી સમસ્ત ઔષધિઓનું દોહન કર્યું, તેથી આ અવતાર સૌ માટે ઘણો જ કલ્યાણકારી થયો. ચાક્ષુષ મન્વંતરના અંતે જ્યારે સઘળું ત્રિલોક સમુદ્રમાં ડૂબી રહ્યું હતું, ત્યારે તેમણે મત્સ્ય રૂપે દસમો અવતાર લીધો અને પૃથ્વી રૂપે નૌકા પર બેસાડીને આગલા મન્વંતરના અધિપતિ વૈવસ્વત મનુનું રક્ષણ કર્યું. જે સમયે દેવો અને દૈત્યો સમુદ્ર મંથન કરી રહ્યા હતા, તે સમયે 11મો અવતાર ધારણ કરીને ભગવાને કચ્છપ રૂપે મંદારાચળને પોતાની પીઠ પર ધારણ કર્યો. 12મી વાર ધન્વંતરીના રૂપમાં અમૃત લઈને સમુદ્રમાંથી પ્રગટ થયા અને 13મી વાર મોહિની રૂપ ધારણ કરીને દૈત્યોને મોહિત કર્યા અને દેવોને અમૃત પીવડાવ્યું. 14મા અવતારમાં તેમણે નરસિંહ રૂપ ધારણ કર્યું અને અત્યંત બળવાન દૈત્યરાજ હિરણ્યકશિપુનું છાતી પોતાના નખોથી અનાયાસ એ રીતે ચીરી નાખી કે જે રીતે ચટ્ટાઈ બનાવનારો વાંસને ચીરી નાખે છે.
15મી વાર ભગવાન વામનનું રૂપ ધારણ કરીને દૈત્યરાજ બલિના યજ્ઞમાં ગયા. તેઓ ઈચ્છતા તો હતા કે ત્રિલોકનું રાજ્ય, પણ માગી તેમણે માત્ર 3 ડગલા પૃથ્વી. પરશુરામ રૂપે 16મા અવતારમાં તેમણે જ્યારે જોયું કે રાજાઓ બ્રાહ્મણોના દ્રોહી બની ગયા છે, ત્યારે ક્રુદ્ધ થઈને તેમણે પૃથ્વીની 21 વાર ક્ષત્રિય વિહોણી બનાવી. પૃથ્વીને 21 વખત ક્ષત્રિય વિહોણી બનાવી. એ પછી 17મા અવતારમાં સત્યવતીના ગર્ભથી પરાશરજી દ્વારા તેઓ વ્યાસના રૂપમાં અવતર્યા. તે સમયે લોકોની સમજ અને ધારણા શક્તિ ઓછી જોઈને એમણે વેદરૂપી વૃક્ષની અનેક શાખાઓ બનાવી. 18મી વાર દેવતાઓનું કાર્ય સંપન્ન કરવાની ઈચ્છાથી તેમણે રાજાના રૂપમાં રામાવતાર લીધો અને સમુદ્ર પર સેતુ બાંધવો, રાવણવધ વગેરે ઘણી બધી વીરતાપૂર્ણ લીલાઓ કરી. 19મા અને 20મા અવતારોમાં તેમણે યદુવંશમાં બળરામ અને કૃષ્ણના રૂપમાં પ્રગટ થઈને પૃથ્વીનો ભાર ઉતાર્યો. આ પછી કળિયુગનું આગમન થયું હોય મગધ દેશ એટલે કે બિહારમાં દેવતાઓના દ્વેષી દૈત્યોને મોહિત કરવા માટે અજનના પુત્રના રૂપમાં ભગવાનનો બુદ્ધાવતાર થશે. આનાથી પણ ઘણું પછી જ્યારે કળિયુગનો અંત નજીક હશે અને રાજાઓ ઘણું કરીને લૂંટારાઓ બની જશે, ત્યારે જગતના રક્ષક ભગવાન વિષ્ણુયશ નામના બ્રાહ્મણને ઘેર કલ્કી રૂપે અવતરશે. હે શૌનકાદી ઋષિઓ, જેમ અગાધ સરોવરમાંથી નાના નાના હજારો નાળા એટલે કે નહેરો નીકળે છે, તે જ રીતે સત્વના નિધિ ભગવાન શ્રી હરિના અસંખ્ય અવતારો થયા કરે છે. ઋષિ, મનુ, દેવતા, પ્રજાતિ અને મનુપુત્ર અને જેટલા પણ મહાશક્તિશાળીઓ છે તે સઘળાય ભગવાનના જ અંશ છે. આ બધા અવતારો તો ભગવાનના અંશ અવતાર અથવા કલા અવતાર છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ તો સ્વયં ભગવાન અવતારી જ છે. જ્યારે લોકો દૈત્યોના અત્યાચારથી વ્યાકુળ થઈ ઉઠે છે ત્યારે યુગે યુગે અનેક રૂપ ધારણ કરીને ભગવાન તેમનું રક્ષણ કરે છે. ભગવાનના દિવ્ય જન્મોની આ કથા અત્યંત ગોપનીય, રહસ્યપૂર્ણ છે. જે મનુષ્યો એકાગ્રચિત્તે નિયમપૂર્વક સંધ્યાકાળે અને પ્રાતઃકાળે પ્રેમપૂર્વક આનો પાઠ કરે છે તે બધા દુઃખોમાંથી છૂટી જાય છે. આ સંપૂર્ણ વિશ્વ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માનું સ્થૂળ રૂપ છે. ભગવાને મહત્વવાદી સાધનોથી માયાના ગુણો દ્વારા પોતે જ પોતાનામાં તે પ્રપંચનું નિર્માણ કર્યું છે. જેમ વાદળ વાયુને આશ્રયે રહે છે, પરંતુ અલ્પબુદ્ધિના મનુષ્યો વાદળના આકાશમાં આરોપ કરે છે, એવી રીતે ધૂળના રજકણો વાયુમાં ન હોવા છતાં તેનો વાયુમાં આરોપ કરે છે. તેવી જ રીતે અવિવેકી મનુષ્ય બધાના સાક્ષી આત્મામાં સ્થૂળ દ્રશ્ય જગતનું આરોપણ કરે છે. આ સ્થૂળ રૂપથી પર એક સૂક્ષ્મ અવ્યક્ત એવું અપરિણત ગુણોથી વ્યૂહિત રૂપ છે, જે સ્થૂળ શરીરની જેમ ન તો સાકાર છે અને ન જોવા સાંભળવામાં પણ આવે છે. તે સૂક્ષ્મ શરીર છે. આત્માનો તેમાં પ્રવેશ થવાથી તેની સંજ્ઞા જીવ થઈ જાય છે અને તેનો વારંવાર જન્મ થાય છે. ઉપયુક્ત સૂક્ષ્મ અને સ્થૂળ શરીર અવિદ્યાને કારણે આત્મામાં આરોપિત છે. જે અવસ્થામાં આત્મ સ્વરૂપનું જ્ઞાન તથા આ અજ્ઞાન દૂર થઈ જાય છે તે જ સમયે બ્રહ્મનો સાક્ષાત્કાર થાય છે. તત્વજ્ઞાનીઓ જાણે છે કે જે સમયે આ બુદ્ધિ સ્વરૂપા પરમાત્માની માયા પણ નિવૃત્તિ થઈ જાય છે તે સમયે જીવ પરમાનંદમય થઈ જાય છે અને પોતાના સ્વરૂપ મહિમામાં પ્રતિષ્ઠિત થાય છે. વાસ્તવમાં જેમનો જન્મ પણ નથી અને જેમનું કર્મ પણ નથી તે હૃદયેશ્વર ભગવાનના અપ્રાકૃત જન્મ અને કર્મોનું તત્વજ્ઞાનીઓ આ રીતે વર્ણન કરે છે, કારણ કે તેમના જન્મ અને કર્મ એ વેદોનું અત્યંત ગોપનીય રહસ્ય છે. ભગવાનની લીલા અમોઘ છે. તેઓ લીલાથી જ આ સંસારનું સર્જન, પાલન અને સંહાર કરે છે, પરંતુ તેમાં આસક્ત થતા નથી. પ્રાણીઓના અંતઃકરણમાં છુપાયેલા રહીને જ્ઞાનેન્દ્રિયો અને મનના નિયંતાના રૂપમાં તેમના વિષયોને ગ્રહણ પણ કરે છે, પરંતુ તેમનાથી અળગા રહે છે. તેઓ પરમ સ્વતંત્ર છે. વિષયો ક્યારેય તેમને લિપ્ત કરી શકતા નથી. જેમ જાદુગર અથવા નટના સંકલ્પ અને વચનોથી કરાયેલી કરામતને અજાણ્યો માણસ સમજી શકતો નથી, તેવી જ રીતે પોતાના સંકલ્પ અને વેદવાણી વડે ભગવાનના પ્રગટ કરેલા આ અનેક નામો અને રૂપોને તથા તેમની લીલાઓને કુબુદ્ધિનો જીવ ઘણી બધી તર્કયુક્તિઓ વડે પણ ઓળખી શકતો નથી. ચક્રપાણી ભગવાનની શક્તિ અને પરાક્રમ અનંત છે. એનો કોઈ તાગ પામી શકતું નથી. તેઓ સમસ્ત જગતના નિર્માતા હોવા છતાં પણ તેનાથી સર્વથા પર છે. તેમના સ્વરૂપને અથવા તેમની લીલાના રહસ્યને તે જ જાણી શકે છે કે જે નિત્ય નિરંતર નિષ્કપટ ભાવથી તેમના ચરણ કમળોની દિવ્ય ગંધનું સેવન કરે છે, સેવાભાવથી તેમના ચરણોનું ચિંતન કરતો રહે છે. હે શૌનકાદી ઋષિજનો, તમે બધા જ સૌભાગ્યશાળી અને ધન્ય છો કે આ જીવનમાં અને વિઘ્નો અડચણોથી ભરેલા આ સંસારમાં સમસ્ત લોકોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ સાથે એવો સર્વાત્મક આત્મભાવ ધરાવો છો, એવો અનિર્વચનીય અનન્ય પ્રેમ કરો છો કે જેનાથી આ જન્મ મરણ રૂપી સંસારના ભયંકર ચક્રાવામાં ફરીથી પડવું પડતું નથી.
ભગવાન વેદવ્યાસે વેદોના જેવું ભગવાનના ચરિત્રથી પરિપૂર્ણ આ ભાગવત નામનું પુરાણ રચ્યું છે. તેમણે આ પ્રશંસનીય, કલ્યાણકારી અને મહાન પુરાણ લોકોના પરમ કલ્યાણ માટે પોતાના આત્મજ્ઞાની શિરોમણી પુત્રને આપ્યું. આમાં બધા વેદો અને ઇતિહાસોનો સાર સાર સંગ્રહવામાં આવ્યો છે. શુકદેવજીએ રાજા પરીક્ષિતને આ પુરાણ સંભળાવ્યું. તે સમયે તેઓ પરમ ઋષિઓથી ઘેરાયેલા આમરણ અનશનનું વ્રત લઈને ગંગા તટે બેઠેલા હતા. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ધર્મ, જ્ઞાન વગેરેની સાથે પોતાના પરમધામમાં સીધાવી ગયા, ત્યારે આ કળિયુગમાં જે લોકો અજ્ઞાનરૂપી અંધકારથી અંધ થઈ રહ્યા છે તેમના માટે આ પુરાણરૂપી સૂર્ય હાલ ઉગ્યો છે. હે શૌનકાદી ઋષિજનો, જ્યારે મહાતેજસ્વી શ્રી શુકદેવજી મહારાજ ત્યાં આ પુરાણની કથા કહી રહ્યા હતા ત્યારે હું પણ ત્યાં બેઠેલો હતો. ત્યાં જ મેં તેમની કૃપાપૂર્ણ અનુમતિથી તેનું અધ્યયન કર્યું. મારું જેવું અધ્યયન છે અને મારી બુદ્ધિએ જેટલું અને જે રીતે તેનું ગ્રહણ કર્યું છે તે અનુસાર તે હું તમને સંભળાવીશ. પહેલા સ્કંધ અંતર્ગત નૈમિષ્યોપાખ્યાનનો ત્રીજો અધ્યાય સમાપ્ત.